ઇફકોની ચૂંટણી બાદ ભાજપ બે ભાગમાં વહેંચાયેલું જોવા મળી રહ્યું છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાને લઈ ભાજપમાં જબરદસ્ત સંગ્રામ. અમૂલના ચેરમેને વ્યંગ કરી રાદડિયા પર કર્યા શાબ્દિક પ્રહાર. વિપુલ પટેલે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને કર્યું સમર્થન. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાથી સ્થિરતા આવ્યાનો કર્યો દાવો. ફોર્મ ભર્યા બાદ કેટલાક લોકો હવામાં આવી જતા હોય છે, આ વાત ચેરમેને કહી. સહકારી ક્ષેત્રમાં પહેલા ભ્રષ્ટાચાર અને ગોટાળા થતા, મેન્ડેટ પ્રથાની સહકારી ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર ગોટાળા બંધ થયા. કોંગ્રેસમાંથી આવતા લોકોને પદ આપવાની જવાબદારી ભાજપની. તાકાતવાળો માણસ આવે તો ભાજપમાં કાર્યકર બને, આ વાત વિપુલ પટેલે કહી છે. તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપ બે ભાગમાં વહેંચાયેલું જોવા મળી રહ્યું છે. વાર પલટવાર થતા જોવા મળી રહ્યા છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાને લઈને ભાજપમાં જબરદસ્ત સંગ્રામ નજરે પડી રહ્યો છે. અમૂલના ચેરમેને વ્યંગ કરીને રાદડિયા પર શાબ્દિક પ્રહાર કર્યા છે. વિપુલ પટેલે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને સમર્થન કર્યું.